હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય 4.2નો ક્વેશ્ચન નંબર 1. એમાં 1થી 5 દાખલા આપેલા છે. તો સૂચના વાંચી, અવયવીકરણની રીતે ઉકેલ મેળવો. તો પાંચે પાંચ દાખલા આપણે અવયવીકરણની રીતે ઉકેલમાં મેળવવાનો છે. તો અહીંયા પહેલું એક્ઝામ્પલ આપણે સ્ટાર્ટ કરીએ. એક્સનો વર્ગ માઇનસ 3 એક્સ માઇનસ 10 બરાબર 0. હવે અવયવીકરણની રીત હોય ત્યારે શું કરવાનું? પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો. તો કેટલો થાય? અહીંયા કાંઈ ન હોય તો 1 હોય, બરોબર? તો 10 એકા 10 અને એક્સનો વર્ગ. હવે 10ના એવા બે ભાગ કરવાના કે બાદબાકી 3 આવે. તો કેવી રીતે થાય? 5 દુ 10 ને બાદબાકી કેટલી આવે? 3 આવે, બરોબર? તો હવે અહીંયા નિશાની કઈ મૂકવાની? તો જુઓ, જ્યારે છેડા ઉપર માઇનસ હોય ને ત્યારે અલગ અલગ નિશાની આવે બંનેને, એકને પ્લસ આવે ને એકને માઇનસ આવે. હવે તમને એમ થાય કોને પ્લસ ને કોને માઇનસ આપવા, તો એ વચ્ચેની નિશાનીમાંથી ખબર પડે. તો વચ્ચેની નિશાની કઈ છે? માઇનસની છે, તો એ મોટા પદને હંમેશા આપવાની, બરોબર? વચ્ચેની નિશાની હંમેશા મોટા પદને આપવાની અને પાછળ જે વધે એને આપણે પ્લસની આપી દઈએ. જ્યારે છેડા ઉપર માઇનસ હોય ત્યારે અલગ અલગ નિશાની મૂકવાની, બરોબર? ચાલો હવે આપણે શું કરશું? 3 એક્સના બદલે 5 એક્સ અને 2 એક્સ મૂકવાના. તો શું લખશું? એક્સનો વર્ગ માઇનસ 5 એક્સ પ્લસ 2 એક્સ માઇનસ 10ના માઇનસ 10 બરાબર 0. ચાલો હવે શું કરશું આપણે? આ બે બેની જોડીમાંથી શું કરવાના આપણે? સામાન્ય કાઢવાના. તો આમાં એક્સ સામાન્ય નીકળશે, તો અહીંયા એક્સ આપણે સામાન્ય કાઢી લીધો, તો અહીંયા શું વધ્યો? ખાલી એક્સ વધ્યો, માઇનસના માઇનસને અહીંયા વધ્યો 5. હવે શું કરવાનું ખબર છે? આને આ અહીંયા મૂકી દેવાનું, બરોબર? પ્લસના પ્લસ. હવે અહીંયા શું નીકળશે બહાર? જુઓ તમે, અહીંયા એક્સ છે તો અહીંયા શું નીકળે? 2 પ્લસ માઇનસ માઇનસ ને 5 દુ 10. હંમેશા બે કૌંસ સરખા આવવા જોઈએ, બરાબર 0. ચાલો હવે આ બંને કૌંસ કેવા છે? સરખા છે, તો એને એક જ વાર લખવાના અને આ જે 12 છે તેને આપણે ભેગા કરી દઈએ, બરોબર? બરાબર 0. હવે આ બંનેને 0 લાગશે, તો એક્સ માઇનસ 5 બરાબર પણ 0 લખી નાખવાના, એક્સ પ્લસ 2 બરાબર પણ 0 લખી નાખવાના. તો એક્સ છે બરાબર માઇનસ 5 આ બાજુ જાય તો પ્લસ 5 થઈ જાય અને એક્સ પ્લસ 2 બરાબરની આ બાજુ આવે તો માઇનસ 2 થઈ જાય. અહીંયા એક્સના બે ઉકેલ આપણને મળી ગયા, 5 અને માઇનસ 2.
ચાલો, હવે આપણે જોઈએ બીજું એક્ઝામ્પલ. ટુ એક્સનો વર્ગ પ્લસ એક્સ માઇનસ 6 બરાબર 0. હવે આમાં શું કરવાનું? પહેલાં એક્ઝામ્પલમાં જોયું એવી જ રીતે પહેલાં અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો. તો શું થાય? છ દુ 12 એક્સનો વર્ગ, અને એના એવા બે ભાગ પાડવાના કે અહીંયા શું હોય? કંઈ ન હોય તો એક હોય, એક આન્સર આવે, પણ શું બાદબાકી એક આવે. તો શું કરશું? ચાર તરી 12, ચારમાંથી ત્રણ જાય તો એક આવે, બરોબર? હવે શું કરવાનું? છેડા પદમાં માઇનસ છે તો અલગ અલગ નિશાની બંનેને લાગશે. તો અહીંયા વચ્ચેના પદમાં હવે જોવાનું, પ્લસની નિશાની છે તો એ હંમેશા મોટા પદને આપવાની, અને અહીંયા જુદી જુદી નિશાની આવે એટલે અહીંયા શું મૂકી દઈશું આપણે? માઇનસ મૂકી દઈશું. ચાલો, હવે એક એક્સના બદલે શું મૂકશું અહીંયા? પ્લસ ચાર એક્સ અને માઇનસ ત્રણ એક્સ. તો ટુ એક્સનો વર્ગ એમનમ, બરોબર? ચાલો, એક એક્સ વચ્ચેના પદના બદલે આપણે શું લખવાનું? પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ, માઇનસ છના માઇનસ છ બરાબર શૂન્ય. હવે આ બેમાંથી કોમન, આ બેમાંથી કોમન કાઢવાનું. આ બેમાંથી કોમન બે નીકળે અને એક્સ બંનેની પાસે છે તો એક્સ પણ નીકળે. તો અહીંયા ટુ એક્સ તો નીકળી ગયા, તો અહીંયા ખાલી એક્સ વધ્યો, પ્લસના પ્લસ, બે દુ ચાર અને એક્સ નીકળી ગયો, બરોબર? આવું જ સેમ ટુ સેમ અહીંયા નીકળે, માઇનસના માઇનસ મૂકવાના. હવે જુઓ તમે, અહીંયા એક્સ નીકળી ગયો તો અહીં બહાર શું આવશે? ત્રણ, કારણ કે માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ ગયું. ત્રણ એક્સના ત્રણ એક્સ, ત્રણ દુ છ બરાબર શૂન્ય. ચાલો, હવે શું કરવાનું? આ બંને કૌંસ સરખા છે તો એક જ વાર લખવાના અને બારે હોય તે ભેગા કરી દેવાના. ટુ એક્સ માઇનસ ત્રણ, આ ટુ એક્સ અને આ માઇનસ ત્રણ બરાબર શૂન્ય. હવે આ શૂન્ય આ બંનેને લાગે તો એક્સ પ્લસ ટુ બરાબર શૂન્ય, ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર શૂન્ય. ચાલો, એક્સ બરાબર પ્લસ બે આ બાજુ આવે તો માઇનસ બે, ટુ એક્સના ટુ એક્સ બરાબર ત્રણ આ બાજુ માઇનસમાં આ બાજુ આવે, બરાબરની આ બાજુ આવશે તો પ્લસ ત્રણ થઈ જશે. આપણે તો માત્ર એક્સ જોઈ છે, તો બેને પણ આ બાજુ લઈ આવી, અહીંયા ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં. આપણને બે કિંમત મળી ગઈ, એક્સ બરાબર માઇનસ બે અને એક્સ બરાબર ત્રણના છેદમાં બે. ચાલો, હવે આપણે જોઈએ ત્રીજું એક્ઝામ્પલ. હવે અહીંયા વર્ગમૂળ જોઈને ગભરાવાનું નથી, કરતા હતા એવી જ રીતે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર. તો પાંચના પાંચ, વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે ખાલી બે થઈ જાય, બરોબર? પાંચ દુ 10, દસના એવા બે ભાગ કરવાના કે સાત જવાબ આવે. તો પાંચ દુ 10, પાંચને બે સાત, મોટા પદ આગળ પ્લસની નિશાની. હવે અહીંયા શેની મૂકશું આપણે? પ્લસની મૂકશું તો જ પાંચને બે સાત થાય. ચાલો, હવે આપણે મૂકી દઈએ. વર્ગમૂળમાં ટુ એક્સનો વર્ગ પ્લસ સાત એક્સની જગ્યાએ આ બંને મૂકી દેવાના, પાંચ એક્સ ટુ એક્સ.
5 વર્ગમૂળમાં 2 એમનેમ બરાબર 0. ચાલો, આ બેમાંથી કોમન કાઢો, આ બેમાંથી કોમન કાઢો. આ બેમાંથી શું કોમન નીકળે? એક્સ. તો વર્ગમૂળમાં ટુ એક્સ તો એમનેમ રહેશે અને 5 રહેશે, કારણ કે અહીંયા એક્સ તો નીકળી ગયા. ચાલો, પ્લસના પ્લસ. હવે અહીંયા કોમન શું નીકળે? કાંઈ નીકળે નહીં. તો અહીં શું કરવાનું ખબર છે? જુઓ, વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 એટલે ખાલી 2 થાય, એવું આપણે અહીંયા કર્યું હતું, બરોબર? તો આપણે 2ની જગ્યાએ શું ગણવાનું ખબર છે? વર્ગમૂળમાં 2 અને વર્ગમૂળમાં 2, બરોબર? એવી રીતે ભાગ પાડી દઈશું. તો અહીંયા બે વર્ગમૂળમાં અને બે વર્ગમૂળમાં, તો એક વર્ગમૂળમાં 2 અહીંયા કોમન નીકળી જશે, બરોબર? અહીંયાથી પણ વર્ગમૂળમાં 2 કોમન નીકળી જશે. તો અહીંયા શું વધે? વર્ગમૂળમાં 2 અને એક્સના એક્સ, કારણ કે આ બે વર્ગમૂળ બરાબર તો શું થઈ જશે? 2 થઈ જશે, બરોબર? ચાલો, બરાબર 0, અહીંયા પ્લસ 5 આવે. ચાલો, હવે શું કરશું? સમાન કૌંસ હતા એક જ વાર લખવાના. વર્ગમૂળમાં ટુ એક્સ પ્લસ 5 અને કૌંસની બહારના પદો હતા એને આપણે સાથે લખી નાખવાના. હવે બંનેને 0 આપવાના, બરોબર? તો વર્ગમૂળમાં ટુ એક્સ પ્લસ 5 બરાબર 0, એક્સ પ્લસ વર્ગમૂળમાં 2 બરાબર 0. તો અહીંયા વર્ગમૂળમાં ટુ એક્સના ટુ એક્સ, હવે પ્લસ 5 આ બાજુ આવે તો માઇનસ 5, એક્સના એક્સ માઇનસ 5, વર્ગમૂળમાં 2 ગુણાકાર આ બાજુ આવે તો ભાગાકારમાં. અહીંયા જુઓ, વર્ગમૂળમાં 2 પ્લસ છે, આ બાજુ આવે તો વર્ગમૂળમાં 2 માઇનસ થઈ જાય. તો આપણને બે કિંમત મળી ગઈ. એક્સ બરાબર 5 વર્ગમૂળમાં માઇનસ 5ના છેદમાં વર્ગમૂળમાં 2 અને એક્સ બરાબર માઇનસ વર્ગમૂળમાં 2. ચાલો, હવે આપણે જોઈએ ચોથું એક્ઝામ્પલ. જો અહીંયા છેદમાં 8 છે, તો પહેલાં છેદમાં 8 છે આપણે કાઢવા હોય તો ત્રણેય પદને 8 વડે ગુણી નાખી. ચાલો, 8 ગુણ્યા ટુ એક્સનો વર્ગ માઇનસ એક્સ ગુણ્યા પણ 8 કરો અને પ્લસ એકના છેદમાં 8 ગુણ્યા પણ 8 કરો, બરાબર 0. હવે આ બે કેન્સલ થઈ જાય, કારણ કે ગુણાકારમાં છે, નીકળી ગયા છેદમાં 8. હવે શું કરવાનું? હવે ગુણાકાર કરી નાખવાનો. 8 દુ 16 એક્સનો વર્ગ માઇનસ 8 ગુણ્યા એક્સ એટલે 8 એક્સ પ્લસ એકના એક બરાબર 0. ચાલો, હવે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો. તો 16 એકા 16 એક્સનો વર્ગ, એના એવા બે ભાગ કરવાના કે સરવાળો કેટલો આવે? 8 આવે. તો ચોકો ચોકો 8 થાય, બરોબર? હવે છેલ્લા પદમાં પ્લસની નિશાની એટલે બંનેને કેવી નિશાની આવશે? સમાન નિશાની આવશે. ચાલો, હવે માઇનસની નિશાની, તો માઇનસની નિશાની કોને મૂકશું? મોટા પદને. સમાન નિશાની આવે એટલે અહીંયા પણ કેવી આવશે? માઇનસની. તો જ 4 ને 4 કેટલા થાય? 8 થાય, બરોબર?
ચાલો, હવે શું કરશું? 16 એક્સનો વર્ગ, વચેલા પદ છે તેની જગ્યાએ આ મૂકી દેવાનું. માઇનસ 4 એક્સ માઇનસ 4 એક્સ પ્લસ 1 બરાબર 0. આ બેમાંથી કોમન, આ બેમાંથી કોમન કાઢવાના. આ બેમાંથી કોમન નીકળે 4 અને એક્સ નીકળે. ચોકો ચોકો 16, એક એક્સ નીકળી ગયો તો અહીંયા વધે બીજો. આખે આખું પદ જ અહીં બાય નીકળી ગયું છે, અહીં કંઈ ન હોય તો એક મૂકી દેવાનો. હવે આના કૌંસ અહીંયા આવે, બરાબર? અહીંયા માઇનસ હોય તો અહીંયા પણ શું આવે? માઇનસ. હવે જો આખે આખું પદ જ અહીં નીકળી ગયું છે તો અહીં શું મૂકી દેવાનું? એક મૂકી દેવાનું, બરાબર 0. હવે અહીંયા સમાન કૌંસ હોય તો કેટલી વાર લખવાના? એક વાર. 4 એક્સ માઇનસ 1 અને એની બરાબર 0. અને અહીંયા જો 12 પદ છે તેને ભેગા લઈ લે, એની બરાબર પણ 0. ચાલો, હવે 4 એક્સના 4 એક્સ, એક માઇનસ એ આ બાજુ આવે તો પ્લસ એક થઈ જાય અને એક્સ શોધવાનો છે એટલે એકના છેદમાં 4 આવે. ચાલો, અહીંયા પણ એવી જ રીતે થશે. તો આપણને એક્સની બે સમાન કિંમતો મળી. જુઓ, અહીંયા એક્સ બરાબર એકના છેદમાં 4 અને એક્સ બરાબર એકના છેદમાં 4. ચાલો, હવે આપણે જોઈએ પાંચમું એક્ઝામ્પલ. તો જો પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, તો 100 એકા 100, એક્સનો વર્ગ. 100ના એવા બે ભાગ પાડવાના કે સરવાળો એનો 20 થાય, બરોબર? તો 10 દાન 100 અને 10 ને 10 20 થાય. હવે છેલ્લા પદમાં પ્લસની નિશાની એટલે આ બંનેને સમાન નિશાની મળશે. હવે જોવાનું વચ્ચેના પદમાં માઇનસની નિશાની આપવાની, બરોબર? માઇનસ માઇનસ પ્લસ ને 10 ને 10 20. ચાલો, 100 એક્સનો વર્ગ, વચ્ચેના પદની જગ્યાએ આ બંને મૂકવાના. માઇનસ 10 એક્સ માઇનસ 10 એક્સ પ્લસ એકના પ્લસ એક બરાબર 0. આ બેમાંથી કોમન, આ બેમાંથી કોમન, આ બેમાંથી કોમન નીકળે 10, તો 10 દાન 100 અને એક્સ પણ નીકળે. જુઓ અહીંયા, તો એક એક્સ અહીંયા વધે. માઇનસ 10 એક તો ઓલરેડી નીકળી ગયા, તો અહીંયા શું આવે? એક. આવું ને આવું સેમ ટુ સેમ 10 એક્સ માઇનસ એક, બરોબર? અહીંયા માઇનસના માઇનસ, કારણ કે આ બે બંને સરખા જ આવે. તો અહીંયા આખે આખું પદ જ નીકળી ગયું, તો અહીંયા શું આવશે? એક આવશે. ચાલો, બરાબર 0. હવે બંને કૌંસ કેવા છે? સરખા છે, તો એને એક જ વાર લખવાનું અને જે કૌંસની બહાર છે પદ એને જોડે લખી નાખવાના. 10 એક્સ માઇનસ એકના માઇનસ એક.
હવે આ શૂન્ય આ બંનેને આપવાનું, બરોબર? તો 10 એક્સ માઇનસ 1 બરાબર 0 અને 10 એક્સ માઇનસ 1 બરાબર 0. હવે 10 એક્સના 10 એક્સ, માઇનસ 1 છે, આ બાજુ આવે તો પ્લસ એક્સ, પ્લસ 1 બરોબર 1. 10 ગુણાકારમાં, આ બાજુ આવે તો ભાગાકારમાં. સેમ ટુ સેમ અહીંયા એવી જ રીતે થશે, એકના છેદમાં 10. ચાલો, આની સાથે આપણે સ્વાધ્યાય 4.2નો ક્વેશ્ચન 1ના 1થી 5 દાખલા કમ્પ્લીટ થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ AP STUDY CENTERને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સ્ટુડન્ટ સબસ્ક્રાઈબ કરી લેજો.